રાજકોટ રેલવે ડિવિઝને સુરેન્દ્રનગરમાં હાઈ ઇન્ટેન્સિટી મોક ડ્રીલ કરી આપત્તિની તૈયારીઓ ચકાસી. માલગાડી કોચ ટક્કરની કાલ્પનિક દુર્ઘટનામાં બાર કર્મચારીઓના બચાવનો સફળ અભ્યાસ. રાજકોટ રેલવે ડિવિઝન દ્વારા આજે સુરેન્દ્રનગર સ્ટેશન પર આપત્તિ અને દુર્ઘટના વ્યવસ્થાપનની તૈયારીઓનું આકલન કરવા માટે એક વ્યાપક મોક ડ્રીલનું સફળ આયોજન કરવામાં આવ્યું. ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી ગિરિરાજ કુમાર મીના, વરિષ્ઠ ડિવિઝનલ સુરક્ષા અધિકારી શ્રી આર સી મીના, વરિષ્ઠ ડિવિઝનલ વાણિજ્ય પ્રબંધક શ્રી સુનિલ કુમાર મીના તથા એના વરિષ્ઠ અધિકારી શ્રી અનુપ મીના, રેલવે અને એનડીઆરએફ અને રેલવેના operating, safety, electrical, engineering, signal અને ટેલિકોમ, મિકેનિકલ, સુરક્ષા, વાણિજ્યિક, મેડિકલ વિભાગોના વરિષ્ઠ અધિકારીઓ અને કર્મચારીઓ સહિત એનડીઆરએફ, પોલીસ, મેડિકલ અને સિવિલ પ્રશાસનના અધિકારીઓ અને કર્મચારીઓ સામેલ થયા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.